દુકાન હોય કે ઘર હોય, એક પણ જગ્યાએ તમને તાળું નહીં જોવા મળે. કે છે કે માં હોય ને માં એ માગ્યા વગર ન પીરસે, પણ આ તો એ માં છે મારા વાલા જેની પાસે માગવું ન પડે. ખાલી ઘરે બેઠા બેઠા ભાવથી શ્રદ્ધાથી ખાલી મનમાં વિચાર કરો ને તો આપી દો. આ છે મંદિર પરિસરનો વિશાળ પાર્કિંગ એરિયા. અહીંથી થોડેક જ દૂર છે માનું મંદિર અને સામે જોરશોરથી શાની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને આગળ જણાવીશ. અત્યારે મિત્રો હું એ સ્થળ ઉપર ઊભો છું. આ સ્થળ પર બિરાજમાન માતાજીને ભાવિ ભક્તો પ્રેમથી અને ભાવથી કોઈ મોગલ કહે છે અને કોઈ માંગલ કહે છે. આ સ્થળ પર બિરાજમાન માતાજીને ચારણો અને આહીરો સૌરાષ્ટ્રનું હીર ગણે છે. નમસ્કાર મિત્રો, હું સંજય દવે Gujju Sanjayમાં આપ તમામ મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. આવા જ travel અને ધાર્મિક સ્થળના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અહીંયા એવા ઘણા જ તુંડ મિજાજી મગજના માણસ હોય જેને નાસ્તિક ગણાય, બરોબર, અને તે ધર્મમાં કે શક્તિમાં કે ઈશ્વરમાં ના માનતા હોય, એને કોઈ પ્રૂફની જરૂર હોય કે પ્રૂફ હોય કે આ માતાજી અહીંયા છે, અહીંયા આ દેવ છે તો હું માનું. એને અહીંયા એક વખત માતાજીના સાનિધ્યમાં ખાલી લાવો ને તો અહીંયા માતાજીના ડગલાને પગલે પરચાવો છે અને તેને તમારે કોઈ પ્રમાણ આપવાની જરૂર નથી, તે આપોઆપ માતાજીને ભજવા લાગશે, બરોબર. અને અહીંયા આજના આ વ્લોગમાં હું તમને માતાજીનો ઇતિહાસ, મંદિરનો યોગ્ય સમય, અહીંયા આવવા માટેનો કયો યોગ્ય સમય રહેશે અને અહીંયા બહાર જે વિશાળ પ્રમાણમાં તૈયારીઓ થઈ રહી છે તે શેની તૈયારીઓ થઈ રહી છે, માતાજીનું નામ કેમ મોગલ પડ્યું, આ ગામનું નામ કેમ ભગુડા છે, આવા અનેક રસપ્રદ માતાજીના અને આ ગામ વિશેની વાતો હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો આ તમામ વિગતો વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો Gujju Sanjay is on. આપણી સાથે છે મિત્રો જે મને વીડિયો શૂટ કરવામાં મદદ કરી રહ્યા છે. આપનું નામ છે?
અનિકેત ચાંચર.
અનિકેતભાઈ, તમારું નામ?
ઋત્વિક વઘાસિયા.
ઋત્વિકભાઈ, ખૂબ ખૂબ આભાર. સામે મિત્રો આપ જોઈ રહ્યા છો વિશાળ ભોજનશાળા. ભોજનશાળાનો સમય છે બપોરે બારથી ત્રણ અને રાત્રે આઠથી દસ વાગ્યા સુધીનો.
આ મંદિરની સામેનું મિત્રો પેસેજ છે, ખૂબ જ વિશાળ વિશાળ બગીચો તમે કહી શકો છો. તમે જોઈ શકો છો નાળિયેરીના વૃક્ષો છે, બેસવા માટેની ખૂબ સારી સગવડ છે, પાણી પીવા માટેની ખૂબ સુંદર વ્યવસ્થા છે, બાળકો માટે પ્લે સ્ટેશન, બાળકો અહીંયા આનંદ માણી શકે છે, બરોબર. લસરપટ્ટીઓ છે, ઝૂલાઓ છે અને તેની પાછળ સંત નિવાસ અને ઉતારાની પણ વ્યવસ્થા છે. જે પણ યાત્રાળુઓ અહીંયા વિશ્રામ કરવા માગે છે તેમની માટે તેમજ સંતો મહંતો માટે પણ રોકાવાની ખૂબ સારી વ્યવસ્થાઓ છે. આ છે વિશાળ યજ્ઞશાળા. આપણું મિત્રો પૃથ્વી પરનું અમૃત એટલે કે ચા. તમે અહીંયા આવશો એટલે અહીંયા ચા પીવાની ખૂબ સારી વ્યવસ્થા છે. અહીંયા ભાવિ ભક્તો આ રીતે કતાર બનાવીને ચા પીવે છે અને તમે અહીંની ચા પીશો તો તમને એવું લાગશે કે તમે અમૃતપાન કરી રહ્યા છો. તો આપણે અહીંયા માતાજીની પ્રસાદી લઈને ધન્યતા અનુભવીએ. આવી જાઓ, બધા આવી જાઓ, એમાં ક્યાં વાંધો છે? ક્યાં ભાઈ, હમણાં લઈ લો ઉભા રહો બધાને. હા હા બધાને, બસ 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 બસ. હાલો બેસી જાઓ. દરબારને લઈ લેવાની વાત છે ને, ક્યાં છે દરબાર? હા હાલો, શું નામ છે તમારું? છે શક્તિસિંહ ઝાલા. અહીંયા શું કરવા આવ્યા છે? સેવા સેવા કરવા આવે છે અહીંયા ચામાં, બરોબર ને? ક્યાંથી આવો છો? વિરમગામથી. વાહ ભાઈ વાહ, બોલો જય માતાજી, જય મોગલમાં. શું નામ છે આપનું?
વલ્લભભાઈ. આ મારે ત્યાં બે વર્ષ થયા, પણ અહીંયા સા શરૂ જ રહે, સા બંધ ન થાય, શરૂ જ રહે.
ચા ટૂંકમાં અખંડ ચા બંધ ન થાય ક્યારે, બરોબર? માતાજીની પ્રસાદી રૂપે અહીંયા ચા અખંડ શરૂ હોય રાત દિવસ, અને બે વર્ષથી તેઓ અહીંયા સેવામાં ચાની અંદર સેવામાં છે, બરોબર?
જમવાનું હોય તોય શરૂ.
બાકી અહીંયા ઘણા જ બધા સેવા કરવા મિત્રો આવે છે, બરોબર? આપ તમે જોઈ શકો છો. અને પાછળ પણ યાર સેવાથી મોટો કોઈ ધર્મ નથી. પૈસા તો યાર શું છે, પૈસા તો બધા આપે. મિત્રો અહીંયા શક્તિના પ્રમાણ ન હોય પણ જેવો પ્રમાણ માગે છે ને એને બતાવી દઉં કે આ જેટલા પણ ફોટોગ્રાફ આપ જોઈ રહ્યા છો, જે લોકોએ માતાજીની આસ્થાથી માનતા રાખી હોય અને એની માનતા પરિપૂર્ણ થઈ હોય તો તેના આભાર સ્વરૂપે આ પ્રકારે અનગિણિત ફોટાઓ તમે જોઈ શકો છો. અહીંયા છત ઉપર હોય, દિવાલ ઉપર હોય, ઘણા જ બધા ફોટોગ્રાફ તમને જોવા મળશે.
ભીમદેવસીભાઈ, વાહ ભાઈ વાહ, કરો છો નોકરી?
હા, નોકરી કરીએ છીએ હોમગાર્ડમાં.
ઓકે ભાઈ, વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અહીંયા વ્યવસ્થા સંભાળે છે. જો ભાવિ ભક્તોની ભીડ વધી જાય તો અહીંયા થોડી અવ્યવસ્થા થતી હોય, બરોબર? અહીંયા માતાજીના પ્રમાણ જેને જોતા હોય ને એ વખત અહીંયા આવી જાય, બરોબર? ભગુડા આ છે એક ગાડું જે ભાઈઓના ઝઘડાની અંદર વર્ષો એટલે કે પચીસ વર્ષ પછી અહીંયા માતાજીના પરસાથી મૂકવા આવવું પડ્યું, બરોબર? તો અહીંયા પ્રમાણ તો ખૂબ છે. અહીંયા ભગુડાની અંદર દુકાન હોય કે ઘર હોય, એક પણ જગ્યાએ તમને તાળું નહીં જોવા મળે. એક શનિ શિંગણાપુર અને એક અહીંયા ભગુડા ગામ એ જ મોગલ ધામ. અહીંયા બે જગ્યાએ મને ખ્યાલ છે ત્યાં સુધી તમને કોઈ પણ જગ્યાએ તાળું નહીં જોવા મળે. આ એક બીજું પ્રમાણ જોઈ લો, બરોબર? અહીંયા આવી જાઓ રૂબરૂ એટલે પ્રમાણ નહીં માગો ક્યારેય. જૂના મંદિરનો જીર્ણોદ્ધાર ઓગણીસો સત્તાણુંના વૈશાખ સુદ બારસના દિવસે કરવામાં આવ્યો અને આ દિવસને અહીંયા ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. બહાર જે વિશાળ પ્રમાણમાં તૈયારીઓ થઈ રહી છે એ જ દિવસને લઈને થઈ રહી છે. આજે અગિયારસ છે અને કાલે બારસ છે, એટલે આ બારસના દિવસે રાત્રે ખૂબ જ વિશાળ પ્રોગ્રામ હોય છે. અને ખાસ વાત તમને ખબર છે કે અહીંયા પૂરા ગુજરાતભરમાંથી જે નામી અનામી કહેવાય ને કે જેની ફી જેવા તેવા માણસથી દઈ ન શકાય એ તમામ કલાકારો અહીંયા માતાજીના શરણોમાં પોતાની કલા પીરસવા માટે આવે છે અને તેનો એક પણ રૂપિયો નથી લેતા, બરોબર? એટલે કાલે છે બારસ અને આ વીડિયો જો તમારી સુધી યોગ્ય સમયે પહોંચી જાય તો જરૂર પધારજો. બારસના દિવસે અહીંયા ખૂબ જ ભવ્ય ઉત્સવ હોય છે, બરોબર? કહેવાય ને કે મનથી રાત ખોમાની ટેક માતા બદલી દેશે લેખ.
રાખો માની ટેક માડી બદલી દેશે લેખ તારું, ઉતેલું કિસ્મત જગાડશે. હે મારી મોગલ માં વારે વેલી આવશે માં.
અહીં મિત્રો માતાજીના દર્શન કરતા એવી અનુભૂતિ થાય છે કે માતાજીના એક હાથમાં ખડગ અને બીજા હાથમાં કાળો નાગ, વિખરાયેલા કેશ અને તેજસ્વી ભાલ ભક્તો માટે વરદાન અને દુષ્ટો માટે કાળો નાગ, કંઈક આવી રીતે કવિઓ દ્વારા માતાને વર્ણવવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો અહીંયા મારી પાસે આપ જોઈ શકો છો આ છે માતાજીનો ભેળિયો અને માતાજીના ભેળિયામાં સપ્ત ઋષિ, નવ દેવીઓ, ચાર વેદો અને પૂરેપૂરા આભા મંડળનો સમાવેશ થાય છે. તેથી મા જગદંબાને પરાંબા તરીકે સંબોધવામાં આવે છે.
કે છે કે માં હોય ને માં એ માગ્યા વગર ન પીરસે, પણ આ તો એ માં છે મારા વાલા જેની પાસે માગવું ન પડે. ખાલી ઘરે બેઠા બેઠા ભાવથી શ્રદ્ધાથી ખાલી મનમાં વિચાર કરો ને તો આપી દો. આ એ માં છે. પણ શ્રદ્ધાથી જો એમાં સ્વાર્થ હોય ને તો ક્યારેય માં આપે નહીં હો. શ્રદ્ધા હોય જો દિલથી અંદરનું જે અવાજ હોય ને એ હોય તો માં આપે. આપણી સાથે ઘણા જ બધા મિત્રો છે જે મને શૂટિંગમાં મદદ કરી રહ્યા છે. આપણે તો ભાઈ એકલા રખડતા રામ, કેમેરો કોક પકડે તો ઉતારીએ તો વધારે મજા આવે, બે હાથમાં મળતા હોય, બરોબર. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જે ખાસ કરીને કેમેરાની પાછળ છે, લાવો અહીંયા લાવો, તમારું પણ લેવાનું છે. બતાવો આપનું નામ.
આદર્શ.
આદર્શભાઈ, પહેલાં ભૂરાભાઈ નામ આપતું, બરોબર ને? ભૂરાભાઈ નામ આપ્યું, પણ મને યાર ખૂબ ગમ્યા. માતાજી તમને સો વર્ષના કરે ને ખૂબ ખૂબ પ્રગતિ કરો મારા વાલા. Thank you. ખાસ મિત્રો જો મંદિર વિશે મહત્ત્વના દિવસોની વાત કરી દઉં તો અહીંયા મંગળવાર, રવિવાર, નવરાત્રિ હોય અથવા તો કોઈ તહેવાર હોય, અને ખાસ જે મેં તમને આગળ પાટોત્સવના દિવસની વાત કરી, આ તમામ દિવસોએ ભાવિ ભક્તોની ખૂબ ભીડ હોય છે. મંદિરના આરતીના સમયની તમને વાત કરી દઉં તો પ્રાતઃ આરતી સવારે સાડા પાંચ વાગે અને સંધ્યા આરતી સાંજના સાતથી સાડા સાત વાગે થાય છે. બાકી શિયાળો, ઉનાળો, ચોમાસું આ આરતીના સમયમાં થોડો ઓછા વધતા પ્રમાણમાં ફેરફાર થતો રહે છે. આ ગામનું નામ ભગુડા કેમ પડ્યું? આ જે ભૂમિ છે તે ભૃગુ ઋષિની તપોભૂમિ છે, એટલા માટે આ ગામનું નામ ભગુડા પડ્યું. બીજી વાત કે માતાનું નામ મોગલ કેમ પડ્યું? આ જે કથા છે એ મહાભારત સાથે જોડાયેલ છે. કહેવાય છે કે જે મોંમાંથી અનર્ગલ અગ્નિની વર્ષા થઈ એટલા માટે તેને માં મોગલ કહેવાય છે. હવે માના નામ પાછળ પણ અનેકવિધ કથાઓ જોડાયેલ છે અને મેં જે કથા વાંચી છે અને જે સાંભળી છે એ હું આપને જણાવી રહ્યો છું. જો આમાં કોઈ ભૂલ હોય તો તમે અને મા મને માફ કરે, અને જો કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ બોક્સમાં મને જણાવવાનું ભૂલશો નહીં. આ સિવાય માતાજીનો વિશેષ ખૂબ વિગતવાર ઇતિહાસ આપણો આ પહેલાંનો માતાજીનો એક વ્લોગ બનાવ્યો હતો, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ખૂબ વિગતવારે માતાજીનો ઇતિહાસ તમને જણાવેલો છે. જો તમે ઓડિયો પોડકાસ્ટ સાંભળવા માગો છો તો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાં પણ તમે માતાજીનો ઇતિહાસ સાંભળી શકો છો. તો આ હતો માતાજીના ઇતિહાસ અને તેની કથા સાથે જોડાયેલ રોચક વાતો.
પાછળ મિત્રો આપ જે ધાર નિહાળી રહ્યા છો તે શિંગાળી ધાર છે. હવે ત્યાં ખોડિયારમાં બિરાજમાન છે, તેને શિંગાળીમાં પણ કહેવામાં આવે છે, પણ છે ખોડિયારમાં. તો અત્યારે સમયના અભાવે આપણે ત્યાં દર્શને નથી જઈ રહ્યા. અહીં દૂરથી જ હું તમને તેના દર્શન કરાવી દઉં છું. જો તમે આવો અને તમારી પાસે સમય હોય તો ચોક્કસથી ત્યાં પણ જજો. ખૂબ સુંદર સ્થળ છે અને ત્યાંથી માતાજીનું મંદિર તમને ખૂબ સુંદર દેખાશે. સોમનાથ ગૌશાળા પોરબંદરથી રાજુભાઈ, કેટલા વર્ષથી અહીંયા આવો તમે ગૌશાળાના ફાળા માટે?
દસ વર્ષ, દસ દસ વર્ષ ગુરુ પૂનમ ઉપર આવીએ.
દસ વર્ષથી. કયા કયા સમયે આવો છો? હમ માતાજીનો પાટોત્સવ હોય ત્યારે આવો છો તમે.
પછી આ જે આપણે હા હા
જ્યારે પણ મિત્રો અહીં આવો તો અહીંયા અંદર દરવાજા માતાજીના જે મંદિર છે ત્યાં અંદર જતાં જ અહીંયા ગૌશાળાનો એક સ્ટોલ છે. ટૂંકમાં જે વૃદ્ધ ગાયો છે, આંધળી ગાયો છે, શારીરિક રીતે અશક્ત હોય, અપંગ હોય, આવી ગાયોની તેઓ સેવા કરે છે અને તેમના માટે તેઓ ફાળો એકત્ર કરે છે.
આંધળી ગયું છે, અપંગ છે, ક્યાંય એક્સિડન્ટવાળી પડી હોય. હા,
સોમનાથ ગૌશાળા, પોરબંદર જિલ્લો, કોરીખડા ગામ, હટિયાણા રોડ ઉપર.
ગૌશાળા, પોરબંદર જિલ્લો, કોરીખડા ગામ, આતિયાણા રોડ ઉપર. અને અમારી ગૌશાળાની ક્યારેક જરૂર કોઈ પણ બધાએ વિનંતી કરીએ હરેક માણસને કે અમારી ગૌશાળાની ક્યારેક મુલાકાત લ્યો.
હમ તમે માતાજીના દર્શને આવો તો કેવી રીતે આવી શકશો અને ક્યાં આવેલું છે bhaguda? Bhaguda એ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડા ગામમાં આવેલું છે. આ માતાજીનું મંદિર ભાવનગરથી અંદાજિત બોતેર કિલોમીટર, તળાજાથી બાવીસ કિલોમીટર અને મહુવાથી ત્રેવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં આવવા માટે તમને સવારના અને સાંજના સમયમાં બસ મળી જશે અને હાઈવેથી માત્ર બે કિલોમીટર જ અંદર છે. તમને પ્રાઇવેટ રિક્ષા છે અને અલગ અલગ વિવિધ વાહનો પણ મળી જશે અને રોકાવા માટે પણ અહીંયા નિઃશુલ્ક વ્યવસ્થા છે, ભોજનશાળા છે, તો અહીંયા એ કોઈ ચિંતા નથી. બરોબર. મોગલમાં ધીંગો ધણી, મોગલ મારી માને બાપ, સાજા તાજા સો સુખી એ મારી માં મોગલને પ્રતાપ. તો આ હતો મિત્રો ભગુડાવાળીમાં મોગલનો વ્લોગ. મને આશા છે કે તમને પસંદ આવ્યો હશે અને માં મોગલના એક બાળક સ્વરૂપે જો આ વ્લોગમાં કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો અને તમારા આ વ્લોગ વિશેના કોઈ પણ સવાલ હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. એ સિવાય જો તમારે આ સ્થળ વિશે, માના ઇતિહાસ વિશે વિશેષ કંઈ જાણવું હોય તો મેં આગળ તમને કીધું એ પ્રમાણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે તે તમે તપાસી શકો છો. તો આજના વિડીયોમાં મિત્રો બસ એટલું જ. ફરી મળીશું આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ travel અને ધાર્મિક સ્થળ સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત. આપણી સાથે છે આપણા સબસ્ક્રાઈબર જેવો જામનગરથી છે અને ભગુડા માં મોગલના દર્શને આવ્યા છે, તો જણાવો.
તમે અને વિડીયો ગમે તો ચેનલને લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને બને તેટલો શેર કરશો.
Thank you. આમ તેમ.